મારા વીર.
હા નનકા, હા નનકા, હા નનકા.
એ આવો વીરા સોના લાય મંદિર, આવો વીરા સોના લાય મંદિર. આજ કનિયો એ બોલાવે અણધારી, આવો મારા વીર. હાલ રતન દુખિયા, હાલ રતન દુખિયા, હાલ રતન દુખિયા. આજ સાવરે એ સોનાની મારી દ્વારિકા રે. એ હીરલે જડેલા એના દ્વાર, હીરલે જડેલા એના દ્વાર. આજ સાવરે એ સોનાની કનૈયાની દ્વારિકા રે.
યાદે કૃષ્ણ બોલાવે અળધારી, આવી ગયો તારો વીર.
આયો મારો વીર આયો, મારો વીર આયો, મારો વીર આયો.
આયા અમે સોનો લાય મંદિર, આયા અમે દ્વારિકાની માય. નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવી અરે.
આજ આવતા કાનુડો મોટા ચરણે નમે. હે ચરણે નમે વારંવાર, આવતા કાનુડો મોટા ચરણે નમે.
યાદે સવારે લગ્ની રે કનૈયાની દ્વારી કરે.
જય હો, જય હો.
યાદે લલાટે બટારે નાના બંધુ સેના રે બંદા. આવા તમને કોણે મારા વીર મારી, આવા તને કોણે મારિયા મારિયા લલાટે પાટા રે કનૈયા સનારે બંદા.
આજ લલાટ માટે છે ને હોય તો છોકરા.
લાડીડો ભગત મારો લાડકો આયો લાડુ જમાડવાને કાજ, લાડીડા ભગતે સુતા મન લાડુ રે માં.
એ ભગત નથી. લાડુ ના મારા દિલ લાટ નવરે ફૂટે.
આ મારા વાલીડા, આ મારા વાલીડા,
એ સત્ય બોલી જાને નાના વીર, સત્ય બોલી જાને કૃષ્ણ ભાઈ, જાને કૃષ્ણ ભાઈ. લાડુ ના મારા દિલ લાટ નવરે ફૂટે. એ કના લાડુ મારવાથી લલાટ નો ફૂટે વીરા. હજુ કહું છું સત્ય બોલી જા.
સાથે મારા જારી કેરા મને માર જારી રે મારવાથી લે લાટ તું પિયા રે.
હે કન્યા પિયા દે દેવો ને માથરે દુશ્મન કોના રે જગો.
હીરા.
હે દુશ્મન સોંપી દેને મારા વીર, દુશ્મન સોંપી દેને મને યાર. દેવોને માથે રે દુશ્મન કોના રે જગો. એ કન્યા, દેવને માથે દુશ્મન કોણ છે? આજે મારે હવાલે કરી દે, મારા એક જ હળીએ એને પાતાળમાં નાખી દઉં.
દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી, નથી, નથી.
શું વાત કરે છે?
હે ભગત કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
હોજીરો મને. ખોટું ના હોય.
એ ભગત કહો મારા વીર, આજ દેવોને માથે રે દુશ્મન કોઈ રે, કોઈ રે, કોઈ રે નથી.
આય કનૈયા, આજે એને ભગત ના કહેવાય. આજ ભગત હોય તો આજ ભક્તિ કરી જાણે. આજ આવા છતાં લાડુના માર ના મારે વીરા. હે કોઈ તારો ભગત નહીં, તારા ભાઈ રામનો દુશ્મન છે વીરા. આજે જ દુશ્મનને મારે હવાલે કરી દે, મારા એક જ હડીએ એને પાતાળમાં ફેંકી દઉં.
નહીં બેટા ભાઈ, આજ મારો ભગત એ તમારો ભગત, અને ભગત કદાપી ભૂલ કરે તો માફ કરી દેવાનું હોય મોટા ભાઈ. માટે તમે પણ એને ભક્ત રાજ જ કહો.
એ કન્યા, ભોળિયો તું શું હું નહીં, આજે માફ તું કરે હું નહીં. પણ કન્યા, આજ જો કદાચ ભગતને મારસન કરતો હોય ને વીરા, તો ચાલ આજે ભાઈ ભાઈમાં હાર જીતની રમત થઈ જાય, ભલે મેવલિયો વરસતો હોય.
થઈ જાય તારે. જય હો. બરાબર.
અરે ચડાવું મારા હાથ ધીરે, અરે ચડાવું મારા હાથ ધીરે. મલ્લો મણીયો કહેવાય, મલ્લો એ તારી કહેવાય, એ તારી કહેવાય. વાહ વાહ, અરે ચડાવું મારા હાથ ધીરે.
મુરલી વગાડો મારા મુખથી રે, વાગે તો જા.
વગાડ.
મુરલી વગાડો મારા મુખથી રે. એ કૃષ્ણ કપટી કેવાય, કૃષ્ણ માયાવી કેવાય, કૃષ્ણ દુતારો કેવાય.
જા જા ધુતારા, જા ધુતારા, જા ધુતારા. કપટી કપટી કપટી,
આ ઈ જ મારી મુરલી,
એમાં જ તું માયા લગાડે છે કા?
મારી મુરલી વગાડો મારા મુખથી રે.
999 નથી બાહેંધ કરું, 999 નથી બાહેંધ કરું. મનો મણીયો કહેવાય, મનો મણીયો કહેવાય, મનો અઢારી કહેવાય, અઢારી કહેવાય, અઢારી કહેવાય, અઢારી કહેવાય. અરે ચડાવું મારા હાથ રે.
મારા ભૈરા રે સમુદ્ર વીરા ભૈરા રે લાખો,
રાખી જો.
મારા ભૈરા રે સમુદ્ર વીરા ભૈરા રે લાખો. એ કૃષ્ણ કપટી કેવાય, કૃષ્ણ માયાવી કેવાય, કૃષ્ણ ધુતારો કેવાય, કૃષ્ણ નાનકડો કેવાય.
એ ધુતારા, એ ધુતારા, એ ધુતારા, કપટી કપટી,
મારી મુરલી વાગે રે મારા મુખથી રે.
વગાડ.
ચાંદો સૂરજ વીરા એક કરું, ચાંદો સૂરજ વીરા એક કરું. મનમણીયો કહેવાય, મને હતારી કહેવાય, મને વણીયો કહેવાય, વણીયો કહેવાય, વણીયો કહેવાય. આજ આજ હરે ચડાવું મારા હાથથી રે.
ચાંદ ને સૂરજ બને અલગ રાખું,
રાખી જાઓ.
આજ ચાંદ ને સૂરજ બને અલગ રાખું. એ કૃષ્ણ કવડી કેવાય, કૃષ્ણ માયાવી કેવાય, કૃષ્ણ દુતારો કેવાય. એ મારી મોરલી, મારી મોરલી, મારી મુરલી વાગે રે મદરી નાચે રે.
આકાશ પાતાળ વીરા એક કરું, આકાશ પાતાળ વીરા એક કરું. મનમણીયો કહેવાય, મનમણીયો કહેવાય, મન વેતારી કહેવાય, વેતારી કહેવાય. એ કના, એ કના, એ કના. અરે ચડાવ મારા હાથથી રે.
આજે આકાશ પાતાળ બને અલગ રાખું, આજે આકાશ પાતાળ બને અલગ રાખું. કૃષ્ણ કબડી કેવાય, કૃષ્ણ માયાવી કેવાય, કૃષ્ણ દુતારો કેવાય, દુતારો કેવાય.
રાજા ધુતારા, રાજા ધુતારા, રાજા ધુતારા.
મારી મુરલી વગાડો મારા મુખથી રે.
અરે ચડાવ મારા હાથ રે.
મુરલી વગાડો મારા મુખથી રે.
અરે ચડાવ મારા હાથ રે.
આજ મુરલી વગાડો મારા મુખથી રે.
અરે ચડાવ મારા હાથ રે.
આજ મુરલી વાગે રે મારા મુખથી રે.
અરે ચડાવ મારા હાથ રે.
મુરલી વાગે રે મારા મુખથી રે.
અરે ચડાવ મારા હાથ રે.
મુરલી વાગે રે મારા મુખથી રે.
મનમણીયો કહેવાય, મનમણીયો કહેવાય, મનમણીયો કહેવાય, મન વેતારી કહેવાય, વેતારી કહેવાય, વેતારી કહેવાય.
આજ મુરલી વાગે રે મારા મુખથી રે. વાગે હો મારી મુરલી વગાડો મારા મુખથી રે. મારી મુરલી, મારી મોરલી, મારી મોરલી, મુરલી વાગે રે મારા મુખથી રે.
હરે કનૈયા, આજ ભાઈ ભાઈની હાર જીતની રમતની માલિકો, આજે તારી જીત થાય છે, મારી હાર થાય છે વીરા. આજે માગી લે, આજ દ્વારકાની માય બોલાવવાનું કારણ શું છે વીરા?
અરે મોટા ભાઈ,
અરે કહો વીરા.
જો કે ભાઈની રૂટમાં તમે મારથી મોટા છો, માટે તમે જીતા ને હું હાર્યો મોટા ભાઈ.
હે કનૈયા, આજ હાર જીતની રમતની માલિકો, આજે નાના મોટાનું કઈ હોય ને વીરા. આજ તારી જીત થાય છે, મારી હાર થાય છે વીરા. આજ સોનાના મંદિર બોલાવવાનું કારણ શું છે વીરા?
અરે મોટા ભાઈ, જો જીત આપતા હોય તો જીતની માલ પર જમણા હાથનું વચન જોઈએ વીરા.
એ કનૈયા, ભાઈ ભાઈમાં વાત હોય, વચન કદાપી ના લેવાના હોય વીરા.
મોટા ભાઈ, ક્યારેક વાત હોય, ક્યારેક વાત હોય ને ક્યારેક વચન પણ હોય મોટા ભાઈ.
અરે કનૈયા, આજ વાતે વાત કરે છે ને, પણ હાલે હાલે તને તારા ભાઈ બલરામના જમણા હાથના વચન છે, પણ જોજે વચનની માલિકો જે માંગવા જેવું હોય ને એ તો માંગજે, પછી કેતો ને પાછળથી પસ્તાવાનો વારો આવી ગયો.
હર ભલે મોટા ભાઈ, વચન તો આપો.
હાલે તારા ભાઈ બલરામના જમણા હાથના હાથો હાથના વચન છે.
અરે મોટા ભાઈ, આજ વચનની મારે જરૂર હતી, પણ મોટા ભાઈ વચન આપી તમે ફરી તો નહીં જાવ ને.
આ કનૈયા, આ કનૈયા, ઓ ફરે વાદળ ફરે, વા ફરે વાદળ ફરે, અરે ફરે નદીના નીર, બલરામના વચન કદી ના ફરે. માગી લેજે મારા વીર, માગી લેજે મારા વીર, માગી લેજે મારા વીર.
અરે મોટા ભાઈ, હવે મારો ભાઈ રંગમાં આવ્યો. અરે મોટા ભાઈ,
અરે કહો વીરા.
માંગવાનું કહેતા હોય તો જેને આજ લાડુ મારી અને મારા લીલા તોડ્યા છે ને, પોકણગઢના અજમલ રાજા સાથે હું પણ વચને બંધાઈ ચુક્યો છું, માટે આપણે દ્વારકા છોડી હાણ પોકણગઢ અવતાર ધારણ કરવાનો છે વીરા.
અરે નહીં વીરા, અરે નહીં વીરા, અરે નહીં વીરા. આજ તે તારા ભાઈ બલરામની પાસે આવા કેવા વચન લીધા કે કારણ આજ રામ અવતારમાં તમને લક્ષ્મણ બનાવ્યો, આજે કૃષ્ણ અવતારમાં તમને બલરામ બનાવ્યો.
હાચું. હા
હજુ તારે મારી પાસે કેટલા અવતાર ધરાવવાના છે વીરા?
મોટા ભાઈ, જ્યારે જ્યારે ધરતી માથે પાપ વધે છે ને તારે અને આ દેવલોકમાં રહી રહીને ક્યારેક માનો પ્રેમ જોવા જવું પડે, ક્યારેક સુદામા જેવો મિત્રને જોવા જવું પડે છે.
હે કન્યા, પણ એક વાત યાદ છે તને, ગોકુળ મથુરાની માલિકો તને કપટી કહે છે, અને આજે તું તારા ભાઈ સાથે પણ કપટ રચી ગયો છે.
અરે મોટા ભાઈ, તમને યાદ નથી? જય હો. તમારે મારે જન્મ ઓ રે તમારે મારે ભવો ભવો નો
હા વીરા, યુગો યુગ રહેશે.
યાદ રે કરો રે તમે મારા વીર રે. જન્મો જન્મ રે આપણ રે સુજોડા જો જો. જન્મો જન્મ રે આપણ રે સુજોડા જો. મથુરી મોરલી રે અમાર છોડી રે દેવી.
છોડી દે.
હે લેવા મારે ભમર ભાલા હાથ, આજ મથુરી મુરલી રે માર છોડી રે દેવી.
આજ હરને હથિયાર પણ છોડી દેવા વીરા. આજ ભમરો ભાલા હાથે લેવા છે વીરા.
આજ કૃષ્ણ અવતાર મારો પૂરો રે થયો.
આજ બલરામ અવતાર પૂરો થાય વીરા.
કરવા પોકરણ ગઢના રાજ, કૃષ્ણ અવતાર આયા મારો પૂરો રે થયો. આજ મારા પિતા રે વાસુદેવ આયા માર છોડી રે દિયો.
પિતા નંદ બાબા છોડી દેવા છે વીરા. અરે મોટા ભાઈ, હે કનૈયા, તો ચાલો વીરા, આપણે પોકરણગઢ છોડી આજ રાજા અજમલના આંગણે અવતાર ધારણ કરવા જઈએ વીરા, અવતાર ધારણ કરવા જાય.
જરૂર વીરા. એ કૃષ્ણ બલરામ દળવળ મેલી દોટજો. એ કૃષ્ણ બલરામ દળવળ મેલી દોટજો. એવા આવીને ઊભા રે વડલા એકલો. એ વીરા વાટુલી એ કૈલી જાવે સરામ.
વડલીએ કઈ લીધા છે વિશ્રામ જો. આ વડલો રે વલાયો આચા મોતી રે. અરે તતી ભાઈ દરવણ મેલી લોટ જો. એ તતી ભાઈ દરવણ મેલી લોટ જો. એવા આવીને ઉભા રે કુવા કાંઠે. ઓલી કદરની પનિહારી તું છે મારી રે. પાદરની પનિહારી તું છે મારી બેન જો. બેની મારગડો દેખાડ રે પોકરણ ગઢનો.
અરે લીલા પીળા ભલો તમે જ મારા વીર જોગ્યા.
હાચું બેની હાચું.
એવ પાણી ના પીવડાવો કુવા કાવઠે. અરે સામેની નગરી અમારી નગરી પોકરણ ગઢ દેખાય જોગ્યા.
જય હો.
અહીંયા રાજ રે કરે છે અજમલ રાજવી, અહીંયા રાજ રે કરે છે અજમલ રાજવી.
અરે ત્યાંથી મને ભાઈ દરવણ મેલી લોટ જો. એ ત્યાંથી મને ભાઈ દરવણ મેલી લોટ જો. એવા આવીને ઉભા રે પોકરણ પાદરે. એથી માતા મિનળ બાજુએ મારી વાત જો. માતા મિનળ દેવ જુએ મારી વાત જો. ઓલો ખોડાનો મુકનારો કુંવર મારો ક્યારે આવે? મારી બેની સગુણા જુએ મારી વાત જો. એ બેની સગુણા જુએ મારી વાત જો. રાખડીનો બાંધનારો વીરો મારો ક્યારે આવે? મારા પિતા અજમલજી જુએ મારી વાત જો.
પિતા અજમલજી જુએ મારી વાટ જો. ઓલો ઘોડાનો ખેલનારો કુંવર મારો ક્યારે આવે? આયો આયો. ઓલો ઘોડાનો ખેલનારો કુંવર મારો ક્યારે આવે? અરે ત્યાંથી એ ભાઈ દરબાર મેલી દો. એ ત્યાંથી એ ભાઈ દરબાર મેલી દો. એવા યાદીને ઉભા રે રાજાની ડેલીએ.